ની જે જશ્ન હતું એ સંપ- શાંતિપૂર્ણ સંપૂર્ણ થયું છે.
આજરોજ આણંદ શહેર અ, ઈદે મિલાદ અ, સેન્ટર કમિટીની આગેવાની હેઠળ કોમ્યુનિટી હોલ અ, ખાતેથી પરંપરાગત રૂટ ઉપર અ, જુલુસ નીકળેલ. આ જુલુસમાં મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ, બાળકોએ ભાગ લીધેલો છે. આ પ્રોસેસન દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પૂરતી સંખ્યામાં પોલીસ અધિકારી, કર્મચારી, એસઆરપીનો ઉપયોગ કરવામાં આવેલો છે અને આજ રોજ અત્યારે અ, લગભગ બાર ને પિસ્તાળીસ વાગે આ પ્રોસેસન શાંતિથી પૂર્ણ થયેલ છે.